દારૂ ભરેલી ગાડી સાથે જામનગરના યુવકની ધરપકડ કરતી વરતેજ પોલીસ. નાઇટ પેટ્રોલિંગ દરમિયાન વિદેશી દારૂ ઝડપી લેતી વરતેજ પોલીસ. એકત્રીસ ડિસેમ્બર નિમિત્તે દારૂ તેમજ નશાના અન્ય કારોબાર ઉપર લગામ કસવા ભાવનગર પોલીસ ચોવીસ કલાક રાઉન્ડ the clock patrolling કરી રહી છે. વરતેજ પોલીસ દ્વારા પણ સતત પેટ્રોલિંગ તેજ તલાશી અભિયાનના ભાગરૂપે રોડ પર ચેકિંગમાં હતા. તે દરમિયાન નારી ચોકડી નજીક કાળા કલરની સ્વિફ્ટ ગાડી આવતા તેની તલાશી લીધી હતી. ગાડીની તલાશી લેતા ડીકીમાંથી ઇંગ્લિશ દારૂના ત્રણસો ત્રીસ પાઉચ મળી આવ્યા હતા. ડીકીમાંથી દારૂનો જથ્થો મળી આવતા વરતેજ પોલીસે ગાડી ચાલક અક્ષયરાજસિંહ દિલીપસિંહ પરમાર, ઉંમર વર્ષ અઠ્યાવીસ નામના આરોપીની દારૂના પાઉચ, મોબાઈલ તેમજ ગાડી સહિતના મુદ્દામાલ સાથે ધરપકડ કરી પ્રોહિબિશન હેઠળનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.